હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે ને આપણે જઈએ છીએ બારે ચક્કર મારવા અને એક ફ્રેન્ડને મળવા. તો ચાલો, વ્લોગમાં બન્યા રહેજો. અમે આગળ આગળ શું કરીએ છીએ એ તમને આગળ ખબર પડશે. તો પહેલાં તો ઘરેથી નીકળીએ. તો હું મસ્ત રેડી થઈ ગઈ છું. મંદિરે પગે લાગીએ અને પછી આપણે અહીંયાથી નીકળીએ. સો મળું છું તમને થોડીક વાર પછી.
હેલો ગાઈઝ, તો આજે આપણે આવી ગયા છીએ જામનગરના ગુરુદ્વારે. હું તો પહેલી વખત આવી છું. કોણ કોણ ગયું છે એ મને જરૂરથી કહેજો. પછી આપણે છે ને અહીંયા હાથ પગ ધોઈ લેવાના છે. હાથ પગ ધોઈ અને પછી જ મંદિરમાં જવાનું હોય છે. તો અમે લોકોએ છે ને પહેલાં અહીંયા ધોયા હાથ પગ, તો તમે અત્યારે જોઈ શકો છો. અને આજે છે ને આપણે ખુશુના લગ્નની કંકોત્રી મૂકવા માટે ગુરુદ્વારે આવ્યા છે. પછી મેં પણ અહીંયા હાથ પગ ધોઈ લીધા. તો હવે આપણે જઈએ ઉપર અને કરીએ દર્શન. તો ચાલો મારી તો હું પણ પહેલી વખત ગુરુદ્વારમાં જાઉં છું, તો ચાલો મારી સાથે. ના છે લગ્નની કંકોત્રી અને આપણે લગ્નની કંકોત્રી મૂકી દઈએ, આમંત્રણ આપી દઈએ અને આપણા બધા સારા કાર્ય એકદમ સરસ રીતે સંપન્ન થાય અને આ નવ દંપતીને એકદમ સરસ આશીર્વાદ મળે બધા. તમે લોકો આવી ગયા છીએ ગુરુદ્વારે અને આ છે આપણું જામનગરનું ગુરુદ્વાર. હું પણ પહેલી જ વખત આવી છું, તો તમે બધા પણ જો અને હું પણ કરું છું દર્શન. અને અહીંયાનું વાતાવરણ એકદમ શાંત હતું અને એટલું ચોખ્ખું અને સરસ હતું બધું. તો આપણે દર્શન કરી લીધા છે અહીંયા અને હવે અમે લોકો જઈએ છીએ નીચે. તો આ કંઈક ગુરુદ્વારા છે અમારું જામનગરનું. તમને કેવું લાગ્યું? પછી અમે લોકો આવી ગયા હતા નીચે અને અહીંયા છે ગુરુ નાનકનો એકદમ સરસ ફોટો. તમે જોઈ શકો છો કેટલો સરસ ફોટો છે. તો આ હતું અમારું જામનગરનું ગુરુદ્વારા. ત્યાં કંકોત્રી મૂકીને અમે આવી ગયા હતા ગણપતિ બાપ્પાના મંદિરે. મંદિરે કર્યા દર્શન અને આજે હતો એ મંગળવાર, એટલે બાપ્પાના દર્શન કરી અને પછી આપણે કંકોત્રી મૂકી અને પ્રસાદ ધરાવી. તો અહીંયા પણ આપણે બાપ્પાના એકદમ સરસ દર્શન કરી લીધા છે અને કંકોત્રી મૂકી દીધી છે અને બધાનું ભગવાન સારું કરે અને બધાને સુખી રાખે. તો આપણે ગણપતિ બાપ્પાના પણ દર્શન કરી લીધા છે અને આ છે અમારું જામનગરનું ગણપતિ બાપ્પાનું જૂનું મંદિર. હવે અમે લોકો નીકળી ગયા છીએ હાઈવે તરફ થોડીક વાર માટે ટાઈમ સ્પેન્ડ કરવા માટે, બધા લોકો સાથે બેસી અને વાતો કરવા માટે, કેમ કે પછી લગ્ન થઈ જશે પછી થોડુંક કે ને કે બિઝી થઈ જશે. સો આજે અમને લોકોને ટાઈમ મળ્યો છે, તો અમે લોકો બધા સાથે મળીને ટાઈમ સ્પેન્ડ કરશે. પછી બધા લગ્નના ફંક્શન ચાલુ થઈ જશે, પછી એટલો ટાઈમ નહીં મળે કોઈને અને બધા લોકો સાથે કામમાં જશે. તમે લોકો અત્યારે હાઈવે પર આવી ગયા છીએ અને આપણે આવી ગયા હતા હોટલ માનસીમાં અને અહીંયા મસ્ત ઝૂંપડી બનાવેલી છે.
અને અમે લોકોએ કરી અમારી મસ્તી શરૂ.
ये देखो गाइस, गाइस, ये देखो, ये हमारी फ्रेंड की शादी की कार्ड है और ये हमारी फ्रेंड है जिसकी होने वाली है शादी।
હેલો ગાઈસ, તમે છે ને ફાઇનલી આવી ગયા છીએ. આજે આવી છે અમારી યારે ખુશુ.
इसका नाम है खुशू।
અને ખુશુ મને કંકોત્રી દેવા આવી છે, પણ ઘરે નહીં.
होटल मानसी में अमीर अमीर लोग की कार्ड देने।
તો અત્યારે અમે લોકો છે ને આવી ગયા છીએ થોડીક વાર માટે બેસવા માટે અને ખુશુના મેરેજના કાર્ડ લેવા માટે ને.
जेठानी बनेगी। नहीं नहीं।
તો આજે અમે છે ને ત્રણે ભેગા છીએ. બધા કે ને ત્રણ તીગડા કામ બીગડા, એવું થાય?
नहीं नहीं।
नहीं।
हमारे सारे काम अच्छे होते। ये हमारे दोस्त की शादी, मेरे यार की शादी है।
आओगे सब?
ओ, रुको रुको, मैं बताती हूँ। આ મારી ફ્રેન્ડ છે, આ મારી બીજી ફ્રેન્ડ છે.
એ મને
આને કંકોત્રી દેવા માટે આ છોકરી માનસી હોટલમાં આવી છે અને મને કંકોત્રી મારા ઘરે આવીને આપી ગઈ, કારણ કે હું એની જેઠાણી થાઉં એટલા માટે. ये बेस्ट फ्રેન્ડ है.
નાચશે ને ગીત વગાડશે.
મેરી તો
માવાનું છે ને લાડવા ખાવાના.
તો એ લાડવા ખાવા પહેલા તને અહીંયા શું કહેવાય, પનીર ભુરજી, ડ્રેગન પોટેટો, મંચુરિયન ખવડાવશે. लगन पहले की जो खाना पीना है वो तुझे ये खिलाएगी।
તો કચ્છ પહોંચજે.
લડ્ડુ તુજે.
અને લગન કચ્છમાં છે ને?
હા, લગન આદિપુરમાં છે. આદિપુર, આદિપુરમાં છે, આદિપુરમાં છે. તો તું લગનમાં જઈશ? અત્યારથી ના રો બેન, ના રો. નથી જતી, હજી વાર છે, 15 દિવસની વાર છે, હજી નથી જતી બેન. ખુશી છે જો તો, અને ખુશીને કેટલી ખુશી છે લગન કરવાની.
ઓહો.
ये हमारी खुशी है और इसको शादी करने की बहुत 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 ज्यादा खुशी है, है ना?
यस।
कितने दिन बाकी है लड़की, बता? 10 दिन।
10 दिन बाकी है, फिर इसकी शादी होगी आदिपुर में।
फिर हम जाएंगे बैंड बाजा लेके। शादी है, मेरे यार की शादी है। તારા લગન છે ક્યાં?
આદિપુર. Okay, done. Hello guys, આપણે છે ને ખુશ્બુના લગનની કંકોત્રી આવી ગઈ છે ને હવે આપણે જવાનું છે આદિપુર, કચ્છ. તો હવે જ્યારે થશે ને ત્યારે જાસી, તમને બધાને પણ લઈ જાસી. તો આવી ગઈ છે. ફાઇનલી કંકોત્રી તો મળી ગઈ છે, બસ હવે લગનમાં જવાનું બાકી રહ્યું.
હા, એ વાત.
તાજ અમને કંકોત્રી મળી હતી એટલે અમે લોકો છે ને બેસી ગયા હતા કંકોત્રી વાંચવા માટે. અમારી ખુશી તો જુઓ અત્યારે કે અમે લોકો અહીંયા જ બેસીને કંકોત્રી વાંચીએ છીએ અને બધું જોઈએ છીએ.
મારી યુટ્યુબ ફેમિલીને કહો ભાઈ જાઓ, પહોંચી જાઓ.
પહોંચી જજો, हमारे यार की शादी है, सबको हम
શુભ સ્થળ જમણવાર ક્યાં રાખ્યું છે?
ઊભી રે, જમવાનું વાંચી લઈએ પેલા, જમવાનું છે કે નહીં? ના, વેરાણું.
બરો અહીંયા હોય દીકરા.
અહીંયા અહીંયા મસ્ત મેળા ભોજન.
ગાઈઝ, હવે અમે છે ને કંઈક નાસ્તો કરશી. કંકોત્રી આવી ગઈ, થોડીક વાર મસ્તી થઈ ગઈ, વાતો થઈ ગઈ ને હવે કંઈક જમશી ને.
પેટનો ખાડો.
જે અમારા વિડીયો બધાયમાં હોય જ છે.
ખાટ લાગે કે?
હલ્દીના યલો, મહેંદીના ગ્રીન. અહીંયા તારી એક પેર.
હા, બે પેરો હશે.
બે પેર છે ને.
એ બધું તારી પાસે છે, જો તારી પાસે ગ્રીન છે, તારી છે.
છે.
કઈ તું મને કે, મારી પાસે કઈ પેર છે?
પછી સાંજે બધા ચોલી પહેરશે.
એ બે
અને પછી સાંભળ, સાંજે દાંડિયા રાસમાં બધા ચોલી પહેરશે. એ સવારે બધા સાડી પહેરવાના છે બપોરે મેરેજ સુધી, અને સાંજે રિસેપ્શનમાં પછી જી જીને જી પહેરવી હોય.
કેટલી જોડી કપડાં થયા છે વિચાર.
બે.
અને પછી રાત્રે નીકળો પછી તમને નાઇટ સૂટ પહેરવું.
ઓ બાપ રે. મતલબ અમારે કેટલા કપડાં લેવાના?
પછી આપણે બ્રાઇડ ટુ બી કરશી ત્યારે કપડાં જોશે.
બ્રાઇડ ટુ બીમાં ક્યાં જશે?
જોશે ને આપણે.
ક્યાં કપડાં જશે? શોર્ટ્સ પહેરશે?
શું કરશો?
બ્રાઇડ ટુ બી.
એટલે શું હોય તો મને નથી ખબર.
નથી ખબર? જોઈ લેજે.
દુલ્હન હશે નવી નવી, એના માટે આપણે કંઈક મતલબ કરીએ, લાઈક પાર્ટી ટાઈપ.
ઓ, એવું બધું રાખવાના છે?
હા, એ રાખશે, આપણે બે જાસી.
એ તો બ્રાઇડ જ રાખીએ તો મને ખબર છે, પણ કરવાનું શું હોય એ?
કાંઈ ના હોય, મસ્તી હોય, એન્જોય હોય, ખાવાનું હોય, પીવાનું હોય, ખતમ.
એ ક્યારે રાખશો તમે?
ઈ અમે રાખી 28 તારીખે.
ત્યારે આપણે બુકે બુકે લઈને જવાનું હોય તો ધોયેલ મુરાન જેમ નહીં જવાનું ત્યારે, મતલબ બરાબર વ્યવસ્થિત રીતે આમ જવાનું માણસની રીતે. ત્યારે આવે તો
વેસ્ટર્ન કપડાં તો તમારી લોકો આગળ છે.
હા.
ઓકે, એ મારી પાસે બ્લેક કલરનો વન પીસ છે.
મતલબ શું હાલવાનું?
હા.
એમાં મતલબ બધા હોય તો મતલબ થાય ને.
છોકરીઓ જશે, હા.
હા,
બધા છોકરીઓ 28 તારીખે. જો 28 અને 29 મહેંદી, 30એ તમને કરાવી છે કે 29?
29. હે, 29.
29એ કરાવી લે તો તમને 30એ મજા આવે નાચવા.
29 જ કરાવશે આપણે.
તો ગોરીના ઘરે મોકલી દઈશ એને.
તેને તોજી મહેંદી કેંદી હે?
30.
30 તારીખ તો 29 જો સંધ્યા ક્યાં ક્યાં કરે વારી હે?
આ બધામાં ઘરના કરશે તો ભેગી તમારે.
એમ નહીં તો ઓકે.
અને ભચના તો 30 તારીખે કંદી, બાકી 28 ને 29 મળી જ મહેંદી વાળી.
ઓકે, આપણે
જો તમારે કે આરામથી કરાવી નહીં હોય તો 30 તારીખ જો કરાવી શકો.
30 તારીખ જો તોજી કઈ દી હોય તો અસાંજી.
હા, તો વાંધો નહીં, પણ ફંક્શન બપોર જો આ મહેંદી તો મુજી થી ને દીદી ભલે ને પંચા કરે ને તમે કોઈ કઈ કરી દીધી સવાર જો 12, 12:30 ઉકળે.
ના, એના કરતા આપણું બરાબર છે.
હા, એ સાંજ વાળું.
28, 29એ કરાવી છે ને, તો ઠીક છે, તો હું એને કહી દઉં. તું ગોળીના ઘરે આવીશ ને, એને બાજુમાં પડે, નકર મને તેડવા મૂકવા તારા ઘરે આવવું જવું પડે.
ના ના.
ના ના, એ તો હું જો ઘરે હલાઈ જઈશ, ઓકે.
હા, તો તને 30, પહેલી, બીજી, ત્રીજી એ જામનગર પહોંચશો, એટલે 30એ થેલો લઈને ગોળીના ઘરે આવી જવાનું છે.
પ્રોબ્લેમ.
ગોળી ભરે આમંત્રણ નથી આપતી, હું આપું છું.
મેરે બે કોઈ કપડા ખણી ચો કે ન ખણી?
હવે 29એ હું ગોરીના ઘરે સુવાની છું. 30એ મારી મહેંદી છે. તો તમે 29એ પહોંચી જાજો તો આપણે આખી રાત વાતો કરશું.
એટલે સુવાનું મારે ગોરીને ઘરે છે?
હા.
હું ગાદલો નાખી દઈશ આવડો મોટો.
આપણે સુવાનું ત્યાં જ છે મારી.
આનું છે ને પછી બધા છે.
ના ના, મારું ઘર છેટું છે ને મારું ઘર મોટું છે.
એટલે એનું છે ને ત્યાં બધી
29એ ગોરીના ઘરે આપણે મહેફિલ જમાવશું રાત્રે.
ઓકે, આપણી પાર્ટી નાઇટ 29 તારીખે, રાઈટ? ઓકે.
મેમ.
આજે જે આવશે ને ખુશ્બુની પસંદનું આવશે.
ના.
બ્રાઇડ.
કાંઈ પણ નહીં કહીશ.
અમે કોઈ કોઈ દિવસ ઓર્ડર નથી આપતા, ઓર્ડર દેશે આ મોટી.
No, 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 no. Hotel suggest કરું હું, કપડા સજેસ્ટ કરું હું, મેનુ ખાવાનું બધું મંગાવું હું. આ બે મારા માટે ખાલી ભેગા જ આવે આ મારા.
તો અત્યારે છે ને આપણે નાસ્તો ઓર્ડર કર્યો હતો ને આપણો નાસ્તો આવી ગયો છે. અને અત્યારે પહેલાં મંગાવ્યા હતા મંચુરિયન, કેમ કે અત્યારે થોડીક ઠંડીની સિઝન આવી ગઈ છે અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ પણ થઈ ગયું છે. તમે લોકો છે ને ગરમા ગરમ મસ્ત મંચુરિયન એન્જોય કરીએ છીએ અને પછી આવશે આપણું બીજું કાંઈ. તો અત્યારે તો મસ્ત મસ્ત ગરમા ગરમ મંચુરિયન આવી ગયા છે અને હાલો ભાઈ, હવે આપણાથી રહેવાતું નથી, આપણે કરીએ ખાવાનું ચાલુ. આ તમે જોઈ શકો છો, અત્યારે અમે ત્રણે મસ્ત એન્જોય કરીએ છીએ નાસ્તો. પછી અમે લોકોએ મંચુરિયન ખાઈ અને પછી મગાવ્યું હતું પીઝા, ખુશુનું ફેવરેટ છે. આજ સાથે અમારી વાતો અને મસ્તી ચાલુ હતું અને સાથે સાથે મસ્ત અત્યારે મંચુરિયન પીઝા ખાવાનું પણ એકદમ મસ્ત ચાલુ હતું અને સાથે સાથે અમે લોકો કરતા હતા મસ્ત નાસ્તો અને મસ્તી. પછી અમે લોકોએ નાસ્તો કરી લીધો હતો અને અહીંયા મળતી હતી મસ્ત લોનાવલાની ફેમસ ચીક્કી. તો અમે લોકો આવી ગયા હતા ચીક્કી જોવા માટે અને હવે કેમ ચીક્કીની સિઝન આવી ગઈ છે, ઠંડી આવે એટલે ચીક્કી તો બધી જગ્યાએ જોવા મળે જ અને ખાવાની પણ કંઈક મજા અલગ જ હોય છે. તમે લોકોએ ચીક્કી જોઈ અને પછી અમે લોકો આવી ગયા હતા બ્રાઉની ખાવા માટે, પણ અમારી જે પહેલી બ્રાઉની આવી એ ગરમ જ નહોતી. તો તમે અત્યારે જોઈ શકો છો, બ્રાઉનીમાં કાંઈ પણ જાતનું ફીલ જ ના થયું કે આ બ્રાઉની છે, સાવ નોર્મલ રહી. એટલે અમે લોકોએ પાછી ચેન્જ કરી અને પછી અમે
છે કયું છે પાકું ઠંડી ને ગરમ ને ચોકલેટ ને.
યમ્મી યમ્મી.
હાલો બધા બ્રાઉની ખાવા.
અમે રાખી હતી આનો જેમ દિવસ આની સારી બચે આમ બહુ બ્રાઉની ખાઈ.
જ્યારે પણ હું બ્રાઉની ખાઉં ત્યારે એક્સ્ટ્રા બચેલી ચોકલેટ છે ને એને એડ કરી અને ફરીથી એને એકદમ મસ્ત ગરમ કરી અને ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો કોને કોને આ ચોકલેટ પસંદ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આપણે તો મસ્ત એક્સ્ટ્રા ચોકલેટ એડ કરી દીધી છે અને હવે આપણે ખાઈએ છીએ મસ્ત સિઝલર બ્રાઉની. હાય.
હેલો ગાઈસ, હવે અમે લોકો ઘરે જઈએ છીએ, બરાબર ને?
अभी 29 तारीख को मिलेंगे।
સો બાય.
શાદી में.
હા, અમે મળશી તમને આના લગનમાં.
એના પહેલા હું આને મળીશ કપડા માટે. મારે પાસે કપડે નહીં હે.
मेरे पास भी कपड़े नहीं है।
दुल्हन के पास भी कपड़े नहीं है, देखो हमारे पास तो नहीं।
નહીં, બાકીના અમારા લગ્નના વિડીયો આવશે થોડાક દિવસ પછી, 29 તારીખે.
મહેંદી ચાલુ હોગી ત્યારે.
તો ચાલો, હવે હું તમને મળું છું ઘરે જઈને. Bye, good night.
એ જાસ કે અમે.
અહીંયા અમારા પાડોશી છે ને દક્ષાબેનને એ લોકો ઘરે આવ્યા હતા. અને આ છે આપણું મંદિર અને આ છે આપણો લડ્ડુ ગોપાલ, એકદમ સરસ ક્યુટ ક્યુટ. અને આ લોકો અત્યારે આવ્યા છે કેમ કે હું કેદારનાથની યાત્રા કરી આવી પછી મને મળવા માટે આવ્યા હતા. અને દક્ષાબેનની બહુ એટલે બહુ ઈચ્છા હતી કે હું કેદારનાથની આટલી યાત્રા કરીને આવી છું તો એ મારો પગ ધોવે. આ વસ્તુ મને બિલકુલ પસંદ નથી, બટ એનો ભાવ હતો તો પછી એને છે ને મસ્ત મારો પગ ધોયો, કેમ કે એ પણ મહાદેવના ભગત છે, હું પણ છું. અને અમારી કેદારનાથની યાત્રા એકદમ સરસ. પછી દક્ષાબેને અને બધા લોકોએ ધોયો મારો પગ. મમ્મીએ અને દાદીમાએ ધોયો હતો, પણ એ વિડીયો હું મૂકી નથી શકી કેમ કે હમણાં ટાઈમ નથી મળતો એટલે. તો અહીંયા મારો પગ ધોઈ અને મસ્ત મને કરી દીધું હતું તિલક અને પછી કર્યું હતું ફુલહારથી સ્વાગત. તો તમે આગળના વિડીયોમાં જોશો જ. તો આ છે એક એનો ભાવ. પછી અહીંયા મને સરસ કરી દીધું હતું તિલક. અને અમારી કેદારનાથની યાત્રા એકદમ સફળ રહી અને બહુ એટલે બહુ સરસ રહી અને યાદગાર પણ રહી. અને મહાદેવના જે દર્શન થયા હતા ને એની તો હું વાત અત્યારે શબ્દોમાં ના જ કરી શકું. અને ખરેખર અમને બહુ એટલે બહુ સરસ દર્શન થયા હતા. અને મહાદેવ જલ્દીથી ફરીથી આપણે એક વખત કેદારનાથ બોલાવે એ મારી તો ઈચ્છા છે જ. થોડીક કઠિન છે, બટ જ્યારે મહાદેવ પાસે પહોંચીએ ને ત્યારે સુકૂન પણ એટલો જ છે. તો અહીંયા છે ને મસ્ત ફૂલહાર પહેરાવી દીધો અને પછી આપણે આશીર્વાદ પણ લઈ લીધા છે. તો આવી રીતે કંઈક દક્ષાબેને મારો પગ ધોયો હતો અને પછી દેરાણી પણ આવ્યા હતા મારા ઘરે, તો એને પણ મારો પગ ધોયો હતો. તો આ બધા લોકોનો ભાવ છે. સો દિલથી બધાને ધન્યવાદ કે હું મહાદેવના દર્શન કરીને આવી હતી અને એ લોકોએ આવીને આટલી ખુશી વ્યક્ત કરી અને આટલું આપણે સપોર્ટ કહેવાય અથવા તો કે ને કે એનો ભાવ હતો, પ્રેમ હતો. તો thank you બધાને અને મારું સ્વાગત કરવા માટે પણ. અને મને તો બહુ એટલે બહુ ખુશી થઈ કેમ કે ઘરે આવ્યા અને મળ્યા અને મારી જે મહાદેવના દર્શન કરવાની ઈચ્છા હતી એ પણ પૂરી થઈ. આ વર્ષની એક મનમાં હતું કે આપણે 2024માં આપણે મહાદેવના દર્શન કરી લઈએ. તો અત્યારે આપણો પગ ધોવાઈ ગયો છે અને પછી એને પણ મારું સ્વાગત કર્યું ફુલહારથી.
અને સાથે સાથે મમ્મીનો પણ પગ ધોઈ દીધો હતો. તો કહેવાય ને કે આ એ લોકોનો ભાવ છે, પ્રેમ છે અને આવી જ રીતે બધા એકબીજા સાથે મળીને રહીએ, હળી મળીને રહીએ, પાડોશી છે, સગા છે, કોઈ પણ, તો બહુ એટલે બહુ મજા આવે છે રહેવાની પણ. તો અમે છે ને બહુ એટલે બહુ ખુશી થઈ કે આજે ઘરે પણ આવ્યા, મળ્યા પણ ખરા અને એનો આ ભાવ જોઈને તો એકદમ ખુશી થઈ. તો આવી જ રીતે બધાનો એકબીજા પ્રત્યે ભાવ હોવો જરૂરી છે. અને દક્ષાબેન પણ ઘણા બધા સેવાના કાર્ય કરે છે. પહેલાં તો દ્વારકાધીશ અન્નક્ષેત્ર છે, જ્યાં જીજી હોસ્પિટલમાં બધા લોકોને સવારનો નાસ્તો આપે છે, પરોઠા અને દહીં અને એકદમ સરસ રાઈવાળા મરચાં. પછી પોતે બે ત્રણ જણાને ટિફિન પણ આપે છે અને ઘણી બધી સેવા કરે છે. તો આજે મને મળવા આવ્યા તો મને તો એનો ખુશી હતી જ કે આપણે મળવા આવ્યા હતા. સાથે સાથે એને મમ્મીનું પણ સ્વાગત કર્યું અને પછી બધા લોકો સાથે મળી અને વાતો કરી, ઘણીવાર બેઠા અને થોડોક અમે બધા. તો આની જ સાથે હું આ વિડીયોને અહીંયા જ કરું છું એન્ડ આપણે જલ્દી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બબાય, ટેક કેર. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બબાય. અને અહીંયા મમ્મીએ આપી છે કેદારનાથની પ્રસાદી. તો હર હર મહાદેવ, બબાય, જલ્દી મળ્યા.